સ્ત્રી હઠ, રાજ હઠ ને આ બાળ હઠ, જાવું જ છે અમારે. કૃષ્ણે કહ્યું ઠીક છે, બધા આંખો બંધ કરી દો. બધાએ આંખ બંધ કરીને એ જ સમયે બધા પહોંચી ગયા ત્યાં વૈકુંઠમાં. બધાને કહ્યું આંખું ખોલો. બધાએ આંખું ખોલી, આખું વ્રજ આખું સુવર્ણથી મઢેલું છે. અદ્ભુત વૈકુંઠ જોયું છે આજે, સોનાથી મઢેલું. બે મોઢાવાળા દેવતાઓ જોવા મળે છે, ચાર મોઢાવાળા દેવતાઓ જોવા મળે, દસ માથાવાળા દેવતાઓ જોવા મળે. આહા હા હા, અદ્ભુત નગરી છે વૈકુંઠ. અપ્સરાઓ જોવે, ગંધર્વો જોવે, મોટા મોટા સૈન્ય જોવે, મોટું એવું સરોવર જોવે છે, મોટી મોટી પુષ્પ વાટિકાઓ જોવે. એક બાજુ ઇન્દ્ર મહારાજ બેઠા છે, એક બાજુ વરુણ મહારાજ બેઠા, એક બાજુ બ્રહ્માજી બેઠા. આહા, બધા જોઈને રાજી થઈ ગયા, પણ અંદરો અંદર વાત કરે છે, આ બધા તો દેખાય છે, હમાર કનવાઈ નહીં દેખતા, આપણો કાનો નથી દેખાતો. કનવા એટલે કાનો. બધા કે જો જોયું ને, આપણને મૂકીને વયો ગયો. બીજો કે કાંઈ વાંધો નહીં, ભલે ને મૂકીને ગયો, અહીંયા ક્યાંક હશે, આપણે અત્યારે આનંદ લઈએ આ વૈકુંઠનો.